હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે વાગી ગયા છે 6 અને આપણે નહીં ધોઈને થઈ ગયા છીએ રેડી. અને અત્યારમાં છે ને આપણે બનાવવાનું છે ટિફિન. તો ટિફિનમાં છે ને રીંગણ વટાણાનું શાક બનાવવાનું છે, એટલે આપણે જો સુધારીને ધોઈ નાખ્યા છે અને લોટ વાંતન બાંધી દીધો છે. તો હાલો પહેલાં છે ને આપણે શાક વઘારી અને રોટલી બનાવી નાખવી અને જયદીપ હાટું પાણી ગરમ મૂકી દીધું છે. પાણી ગરમ થઈ જાય પછી આપણે જયદીપને જગાડશું. જો હવે જયદીપસિંહ થઈ ગયા છે રેડી ઓફિસે જવા.
કંટાળો આવે.
આજ તો કંટાળો જ આવે ને, 2-3 દી રજા હોય તો પછી જવું કોને ગમે. અમને એવું થાય, શું કરવું, અમારે જો કે રજા જ ના હોય એટલે હું
તમે પણ મજી મારી કામ કરવું તો કરવાનું, નકર પડ્યું રહે.
પડ્યું રે તોય અમારે જ કરવાનું, પડ્યું રે તો કોણ કરવાનું? સારું હાલો તો જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
આ ભાઈને જો આજે અમારે મોડા નિશાળ જવાનું છે ને તોય વહેલા જાગી ગયા છે કા. Good morning. હવે યતરાજભાઈ કંઈક કરે છે અત્યારમાં. ઈ નથી વસાતું ભાઈ, લે ને હું દોરશો તું?
બધા લાવલી છે.
બધાને આવડી જાય એવું.
આવું ઝૂમ તો છે.
હા, એ ઝૂમ જ છે ભાઈ, લે નહીં.
ન ચાલતું.
તો હાલે એવી લેવાય ને. એટલા જ આવડે. યતરાજે ગણપતિ દાદા દોર્યા કા. સારું મૂકી દો, હાલો સુઈ જાવ ઘડીક પાછા.
મમ્મી, એ તો આવડે છે તને?
શું?
નીચે દર્શાવે છે.
અત્યારમાં ભાઈ નથી દોરવાનો ટાઈમ. તો જો આ છે ને મસ્ત ચોટી ગયું છે, 4-5 કલાક થઈ જાય ને તો મસ્ત ચોટી ગયું. જયદીપે પછી છે ને ટેપ મારીને રાખ્યું હતું તો હરખું ચોટી ગયું.
થઈ ગયા છે 11:30 અને હું ને યતરાજ બે જમવા બેઠા હતા, તો યતરાજે જમી લીધું. પછી મને યાદ આવ્યું વિડીયો ઉતારવાનું. તો સવારમાં જો આપણે છે ને રીંગણનું અને વટાણાનું જે શાક બનાવ્યું હતું ટિફિનમાં, એ જ શાક છે, તો એ ખાઈ લેવી અને રોટલી મારીને યતરાજની ગરમ બનાવી. તો અમે બે જ બેસી ગયા છીએ જમવા. યતરાજે જમી લીધું, હું જમું છું. પછી આપણે જવું છે સ્કૂલે મૂકવા. એને સ્કૂલે મૂકી અને મારે જવાનું છે. યતરાજનું ટી શર્ટ હું લાવી હતી ને એને સેજ અમથું ટૂંકું પડે છે, તો બદલાવાનું છે. એટલે યતરાજને સ્કૂલે મૂકીને મારે એનું ટી શર્ટ બદલાવા જવાનું છે, તો હું પછી ટી શર્ટ બદલાવા વહી જઈશ. આપણે યતરાજનું ટી શર્ટ બદલાવા ગયા હતા ને, તો જો ટી શર્ટ બદલાઈ અને આવતા રહ્યા છીએ. અને હવે જેવું ટી શર્ટ લાવ્યા હું બતાવું તમને. જો આવું લાવીશું, આખું ખોલી નાખું પછી બતાવું. જો આ રીતનું છે અને પાછળ તે આ રીતની પેટર્ન છે. હું જે ટી શર્ટ બદલાવા જઈ હતી ને એવું સેમ ટુ સેમ જ તે મારે એક નંબર મોટું જોતું હતું, પણ એવું હતું નહીં. પછી આ બહુ ગમતું નહોતું તોય પછી લઈ લીધું, કેમ કે હાટે ટી શર્ટ જ લેવું પડે, પૈસા અહીંયા સુરતમાં પાછા ના આપે. કોક એવા હોય તો કદાચ આપે, નહીંતર અહીંયા છે ને તમને વસ્તુ બદલાઈ દે પણ પૈસા પાછા ના આપે. અને આપણે આ રોટલી મૂકવાનું જે આવે ને એ લઈ આવ્યા છીએ. અને આમાં એકમાં છે ને સૂકા સફેદ વટાણા છે, એકમાં છે આંબલી. કેમ કે આજે સાંજે છે ને આપણે બનાવવાની છે રગડા_પેટીસ. એ તો તમને થંબનેલ જોઈને ખબર પડી જ જશે કે રગડા_પેટીસ બનાવવાની હતી એમ. તો એની હાટું છે ને હું સફેદ વટાણા લાવીશું. તો પહેલાં કપડાં હંકેલી નાખવી અને પછી આપણે સૂકા વટાણા પલાળી દેવી, એટલે સાંજ સુધી મસ્ત પલળી જાય. જો આપણે છે ને બપોર વટાણા છે ને મસ્ત પલાળી દીધા હતા અને વટાણા જલ્દી પલળી જાય ને એ હાટું આપણે એક સીટી કરી લીધી હતી. અને મીઠું અને હળદર નાખી અને આપણે વટાણા છે ને સફેદ બાફા છે, એટલે તમને થોડાક પીળા લાગતા હશે. તો હાલો હવે છે ને એની ભેગા બટેકા હોતન બાફવા મૂકવાના છે. વટાણા અને બટેકા બે આપણે બાફવા મૂકી દેવી. તો આપણે જો વટાણા અને બટેકા બાફવા મૂકી દીધું છે ને એ બફાઈને ત્યાં સુધી આદુ મરચાંની પેસ્ટ બનાવવાની છે, તો એ બનાવી નાખવી. જો આપણા વટાણા છે ને મસ્ત મજાના બફાઈ ગયા છે અને બટેકા તે બફાઈ ગયા છે. બટેકા બફાઈ ગયા ને એટલે થોડીક વાર ઠરવા દીધા અને પછી છે ને હાવ ચૂંદો કરી નાખ્યો છે અને પછી બધા મસાલા કર્યા છે. આ છે આદુ મરચાંની પેસ્ટ છે, પછી છે હળદર, મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, મીઠું અને ચાટ મસાલો. અને એમાં છે ને પૌવા નાખવાના છે, પણ પૌવા છે ને ધોઈને કોરા કરવા મૂક્યા છે. પછી આપણે પૌવા આમાં એડ કરી દેવી. તો આપણે મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, ચાટ મસાલો, ગરમ મસાલો અને આદુ મરચાંની પેસ્ટ નાખી છે અને ઓલા પૌવા નાખવાના છે. તો પૌવા થોડીક વાર કોરા થઈ જાય પછી આપણે એડ કરવી. અને અહીંયા જો ગ્રીન ચટણી આપણે બનાવવાની છે ને તો એની બધી તૈયારી કરી છે. ગ્રીન ચટણી બનાવવા હું છે ને જો ધાણા, મરચાં અને મીઠું, સંચળ, ડાળિયા અને લીંબુનો રસ અને થોડુંક પાણી એટલું ક્રશ કરવાનું છે. તો એની આપણે લીલી ચટણી જે બનાવીને એ બનાવશું.
તો હાલો હવે છે ને બધાય આ રગડાના મસાલા કરવાના છે, તો એ કરી નાખવી. જો આપણી છે ને મસ્ત મજાની લીલી ચટણી બની અને તૈયાર થઈ જશે અને આ બાજુ બને છે લાલ ચટણી. પછી છે ને આમાં આપણે પૌવા નાખી દેવી અને આનો મસાલો કરવી. અત્યારે છે ને જો આપણે આલુની ટિક્કી બનાવી લીધી છે અને એને છે ને આમાં તેલમાં શેકવાની છે. અને આ છે ને સ્પેશિયલ લોઢી, અમે ઓલી રોટલી કરવાની નોનસ્ટિકની લોઢી છે ને એ હું ખાલી રોટલી માટે જ તે યુઝ કરું, બાકી બગાડું નહીં. પછી રોટલી તળવાની હોય, કદાચ આખી આખી નહીં તો કટકા કરીને જ તળવી છે, પણ રોટલી તળવાની હોય કે થેપલા બનાવવાના હોય કે આવું કંઈક કરવાનું હોય ને તો એની માટે સ્પેશિયલ આ લોઢી રાખી છે, એ જ તે યુઝ કરવી છે. તો હાલો એમાં શેકી નાખવી. જો આપણી આલુની ટિક્કી છે ને મસ્ત મજાની તળી અને તૈયાર થઈ જશે અને આ બાજુ આપણે છે ને રગડો વઘારવાની તૈયારી કરવી છે. પણ જયદીપ છે ને એટલે હું તમને છે ને પ્રોપર એને બધું બતાવી નહીં શકું, એટલે પહેલાં છે ને હું વઘારી નાખું, પછી કહીશ આપણે હું હું એમાં નાખ્યું હતું. તો હાલો છે ને રગડો વઘારી નાખવી અને આ ગરમ ગરમ ખાવા હોય ને તો ખાવાની મજા આવે. એટલે મેં કીધું જયદીપ આવે ને તઈ આપણે વઘારશું, તો એ હવે છે નીકળી જશે, આવે જ છે એટલે આપણે વઘાર નાખવી. જો આપણી આલુની ટિક્કી, રગડો, પછી તીખી ચટણી, ગળી ચટણી, કાંદા અને સેવ બધું રેડી છે. અને જયદીપ તે આવી જશે. હવે ટેસ્ટ કરવી પછી ખબર પડે ચેવી બની છે રગડા_પેટીસ.
પપ્પા તમારું કોણ કહું?
અને આ ભાઈનો જો દેકારો જયદીપ આયા ને તરત ચાલુ થઈ ગયો છે, કેમ કે એ ભાઈનો ફોન જો સ્વિચ ઓફ થઈ જાય છે ચાલુ થઈને તરત.
હે.
હા.
અત્યારે મેં છે ને એક વાટકીમાં લઈને ટેસ્ટ કરી અને જયદીપે ટેસ્ટ કરી. કેવી છે?
ટેસ્ટ મેં કર્યું, હું અડધી તો ખાઈ ગયો.
હા, ખાઈ ગયા, પણ મૂળ ટેસ્ટ કરી જ ખરા ને ચેવી છે એમ.
એક નંબર, મજા આવી ગઈ.
તો જો મસ્ત બની છે, આપણે ખાઈ લેવી હવે. તો આપણે ખાઈ લીધું છે અને જેટલી ટીકી બનાવી હતી એટલી પૂરી થઈ ગઈ છે. અને રગડો ખાલી જો આટલો થોડોક અમથો વધ્યો છે, કેમ કે ટીકી જેટલી હતી એટલી પૂરી થઈ જાય એટલે એટલો રગડો વધ્યો. અને આપણે જ્યારે રગડો વઘારવાનો હતો ને ત્યારે કીધું હતું કે વઘારીને પછી કેવી, પણ પછી જયદીપ આવ્યા ને એટલે આપણે જમવા બેસી ગયા હતા. તો પહેલાં તેલ ગરમ કર્યું, પછી જીરું નાખ્યું, પછી હિંગ નાખી અને પછી એમાં ધાણા જીરું, મરચું, હળદર, મીઠું એ બધા મસાલા એડ કરી દીધા. અને મસાલા થોડીક વાર સતળાઈ જાય એટલે પાણી એડ કરી દીધું અને પછી જે રગડો હતો એ નાખી દીધો. અને પછી થોડી ખાંડ, થોડુંક લીંબુ, થોડોક ગરમ મસાલો અને થોડોક ચાટ મસાલો અને ધાણા એટલું નાખી અને આપણે રગડો વઘારી નાખ્યો હતો અને મસ્ત રગડો બન્યો હતો. તો આપણે જમી લીધું છે. હવે ધોવાના છે વાસણ. વાસણ થોડા ઘણા તો છે ને મેં પહેલાં જ તે ધોઈ નાખ્યા છે, હવે થોડાક જ ધોવાના બાકી છે. તો કાંઈ નહીં, હાલો જમ્યા પછી વાસણ ધોવાના થાય ને તે બહુ ઠંડી લાગે, જમ્યા પહેલાં બહુ વાંધો ના આવે. તો વાસણ તો ધોવા જ પડશે. હવે એટલા છે એટલા ધોઈ નાખવી. અહીંયા બે બાપ દીકરો હે, ધોઈ દો છો? તો જયદીપ કે હું વાસણ ધોઈ દઉં છું. આટલા વરમ ચેદી ધોયા.
હે?
હું
આટલા વરમ કોઈ દી ધોયા?
હું વાંચન નહીં.
હા, તો પછી
આવડે ધોતા એમ.
હા,
આને આમાં ધોઈ નાખો.
હું છે ને દેહમાં જઈ હોય અને અહીંયાથી ચા બનાવીને જઈ હોય તો એ હું આવું ને ત્યાં સુધી તપેલી એમ નામ પડી રહે, બાકી ધોવાય નહીં. અને અત્યારે કે હું વાસણ ધોઈ દઉં. કાંઈ યતરાજ?
મમ્મી, હું હે ને રોજ જાઉં ને તાર બાને આઈસન બોટું બોટું હું આઠે રડું, પણ આઈસન બાન બે ધોઈ હતી.
હમ. હે.
થાટલાઈ તે.
હે.
બોટું હું આઠે વાળી હતું.
પોતું માર દે બાન.
હા.
અહીંયા બાન માર દેવું પડે, બા થાકી જાય ને એટલે.
હમ. હમ.
હું
જો યતરાજ દેહમાં જાય ને તો આમાં મમ્મી વાસણ ધોતા હોય ને તો હારવાર વાસણ ધોવરાવે, પોતું કરતા હોય ને તો હારવાર પોતું કરાવે, અને એ બગડે તે બધું હારવાર થાય. તો કાંઈ નહીં, હાલો હવે બ્લોગનો આપણે એન્ડ કરી દઈએ.
થાટલાઈ તે.
વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.